પોરબંદરના માણેક ચોકમાં આવેલ તાક જર્જરિત છે અને અવારનવાર નળિયા અને લાકડા પડે છે, ત્યારે જોગિયા જ્વેલર્સના કર્મચારી પર લાકડું પડતા તેને માથામાં ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. જે મામલે મહાનગરપાલિકા દ્વારા એવું જણાવાયું છે કે ઇન્ટેક નામની સંસ્થા દ્વારા તાકનું સમારકામ અને જાળવણી થવાની હતી, પરંતુ ચોમાસાના કારણે કામગીરી થઈ ન હતી, જે હવે વહેલી તકે થશે. પોરબંદર શહેરમાં માણેક ચોક ખાતે આવેલા રજવાડા સમયના ત્રણેક તાક અતિશય જર્જરિત હાલતમાં છે. શહેરનું આભૂષણ ગણાતી ત્રણેય ઐતિહાસિક અને કલાત્મક કોતરણી ધરાવતી તાકનું સમારકામ કરવામાં આવ્યું નથી, ત્યારે બે દિવસ પૂર્વે ભર બપોરે તાકમાંથી લાકડાનું પાટિયું પડતા અહીં આવેલા જોગિયા જ્વેલર્સ શોરૂમમાં કામ કરતા મયુર પરમાર નામના યુવાનના માથાના ભાગે ઈજા થઈ હતી. આથી તેને હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડવામાં આવ્યો હતો. નજીકમાં જ ગાંધીજીનું જન્મસ્થળ હોવાથી તાક નીચેથી દેશ વિદેશના પ્રવાસીઓ પણ પસાર થતા હોય છે. ઉપરાંત સોની બજાર હોવાથી સોની વેપારીઓ, તેનો સ્ટાફ તેમજ નજીકમાં આવેલા રહેણાંક વિસ્તારમાં રહેતા લોકો, માણેક ચોક શાક માર્કેટ ખાતે ખરીદી કરવા આવતા લોકો પણ આ તાકની નીચેથી જ પસાર થાય છે. તાક બિસ્માર હાલતમાં છે અને તેમાં અનેક સ્થળોએ લાકડાના પાટિયા અને નળિયા લટકી રહ્યા છે. સામાન્ય પવનમાં પણ તે નીચે પસાર થતા લોકો પર ખાબકે તો જાનહાનિની પણ ભીતિ સેવાઈ રહી છે, ત્યારે વહેલી તકે તાકનું સમારકામ કરવા માંગ ઉઠી હતી. ત્યારે આ મામલે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીએ એવું જણાવ્યું હતું કે તાકની મરામત અને જાળવણી અંગે અગાઉ જ ઇન્ટેક નામની સંસ્થા સાથે મહાનગરપાલિકા દ્વારા કરાર કરાયા હતા, પરંતુ ચોમાસાના લીધે કામગીરી શરૂ થઈ ન હતી. ઉપરાંત તે સંસ્થાએ સમારકામ અંગે કેટલીક મંજૂરી બાકી હતી. આથી મંજૂરી મળીએ વહેલી તકે તાકનું સમારકામ થશે. નિપુલ પોપટ, Porbandar Times.
માણેક ચોકની તાક છે જે ઘણા સમયથી જર્જરિત છે, પડે એવા બનાવ બને છે. ખરેખર આમાં શું નગરપાલિકા, મહાનગરપાલિકાનો વાંક કે શું છે? કોણ?
એમાં જે માણેકચોક ટાંક છે એમાં રિનોવેશનની કામગીરી છે એક ટાંકમાં, એ ટૂંક સમયમાં શરૂ થશે. એમાં ઇન્ટાચ કરીને જે અમારા જોડે પાર્ટનર્સ છે, જે અમારા જોડે અમે એમઓયુ કરેલ છે કોર્પોરેશને, તેમણે વરસાદના સમયગાળા દરમિયાન જ એમઓયુ થયું હતું. એટલે વરસાદના કારણે આ કામગીરી અત્યાર સુધી થઈ શકેલ નથી. તેમના તરફથી પણ તેમની સંસ્થાની એપ્રુવલની પ્રોસિજર ચાલુ છે, એ ટૂંક સમયમાં પૂર્ણ થશે અને પછી ટાંકનું કામ છે એ ઇન્ટાચ દ્વારા શરૂ કરવામાં આવશે.